વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન બોન્ડ નંબર 8 એટલે માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાનો મત વિસ્તાર, કે જેઓ તે વિસ્તારના કોર્પોરેટર પણ છે. છેલ્લા 3 દિવસથી પેટ્રોફિલ્સ બસ સ્ટોપ પાસે આવેલ શક્તિ બંગલોઝ અને આજુબાજુની 10 જેટલી સોસાયટીઓમાં લોકોના ઘરની અંદર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે પીવાના પાણીની તકલીફ છે. લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળતું નથી, જેથી ગુસ્સે થયેલી મહિલાઓએ આજે પાણીમાં બેસી રોકડિયા અને ભાજપની હાય હાય બોલાવી વિરોધ કર્યો હતો.
હાય હાય! હાય રે કોર્પોરેશન! હાય રે કોર્પોરેશન! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે ધારાસભ્ય! હાય રે! બંધ કરો! બંધ કરો! આજે આ વિસ્તારમાં 10 સોસાયટી છે, બધાના ઘરોમાં પાણી આવી ગયા છે, પણ કોઈ જોવા આવતું નથી. ઘણા ઘરોમાં લાઇટો પણ નથી, તડકા થાય છે ધાબળા ઉપર, પણ શોર્ટ સર્કિટના કારણે પણ ઈજા થઈ શકે છે. પાણી બધાના ઘરોમાં છે, પીવાના પાણીની તકલીફમાં છે. બધા ગટરો ઉભરાય છે, સંડાસ બાથરૂમ બધામાં બેક પાણી મારે છે. અત્યારે એટલી પરિસ્થિતિ ખરાબ છે કે કોઈ જોવા પણ નથી આવતું. અમે ઘરમાં રહી પણ નથી શકતા, જમવાના બનાવવાની પણ તકલીફ છે, બધે પાણી પાણી થઈ ગયું છે. મહેરબાની કરીને આ પરિસ્થિતિમાંથી અમને બધાને ઉગાડો અને જોવા આવો. વોટ લેવા એકલા ના આવશો. Please, please, please.